હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. તો દવા છાંટવાનું ચાલુ છે આપણે હમણાં. તો આજે વરસાદ આવે એવું વાતાવરણ છે. તો મિત્રો, આપણે નવી youtube ચેનલ ચાલુ કરી છે, તો એને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા બ્લોગ જોવા મળે. તો કપા કેવો છે તમને બતાડું. તો આવો કંઈક કપા છે મિત્રો. તો આપણે થોડો કંઈક રોગ જેવું દેખાય કપામાં, એટલે દવા મારી દઈએ. અને આ બાજુ તલ છે, તલના ચા કરેલા છે કપાનો એક પાટલો મૂકીને. અને આવો કપા છે, જે આમાં અમુક ચા મોટા છે અને અમુક નાના છે. એમાં છે ને જ્યાં વરે આ જે મોટો ચા દેખાય ને અહીંયા મરચી હતી અને આ કપાસનો છે, એટલે નાનો છે. તો આવા નવા બ્લોગ જોવા મળે તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મળીશું અગલા વિડીયોની સાથે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.